નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોરબંદરના મોઢવાડાથી આમ આદમી પાર્ટીના મહામંત્રી હિતેશ મોઢવાડિયાની આગેવાનીમાં લીંબાઈમાના આશીર્વાદ લઈને મોઢવાડાથી 7 દિવસની ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા પોરબંદરથી લીંબાઈમાના આશીર્વાદ લઈને ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. આપ નેતા ઈસુદાન ગઢવીએ પોરબંદરના મોઢવાડાથી 7 દિવસની ન્યાય યાત્રાનો કરાવ્યો છે પ્રારંભ. આ ન્યાય યાત્રા દરમિયાન ગામે ગામ ફરી અને ખેડૂતો અને જનતાની સમસ્યાઓ સાંભળશે. ઈસુદાન ગઢવીએ પોરબંદરથી ન્યાય યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. 7 દિવસ માટે ન્યાય યાત્રા પોરબંદરના વિવિધ ગામડાઓની અંદર ફરશે, લોકોની સમસ્યા સાંભળશે. આ તકે ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે ખેડૂતોના ન્યાય માટે નહીં પરંતુ ખેડૂતોને બચાવવા માટેની આ યાત્રા છે. ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે અને ગરીબો વંચિતોનું શોષણ થઈ રહ્યું છે. અમેરિકાના દબાણને કારણે ભારત સરકાર ખેડૂતોની સબસિડી દિવસે ને દિવસે ઘટાડી રહી છે. સરકાર પાસે હજુ 2 વર્ષ છે તો ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પણ આ તકે ઈસુદાન ગઢવીએ અપીલ કરી હતી. ઈસુદાન ગઢવીએ પોરબંદરના મોઢવાડાથી 7 દિવસીય ન્યાય યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે.